બોરસદમાં તસ્કરોનો તરખાટ દિવસે દિવસે વધી રહ્યો છે, ત્યારે ફરી એકવાર તસ્કરોએ રહેણાંક વિસ્તારમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો. નીસરાયા ચોકડી પાસે આવેલી એક સોસાયટીમાં ચાર તસ્કર આવ્યા હતા. જોકે સ્થાનિકો જાગી જતા હાથમાં દંડા સાથે આવેલા તસ્કરો ભાગી ગયા હતા અને ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. સોસાયટીમાં આવતા અને ભાગી જતા તસ્કરોના દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ થયા છે. ચાર તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો, જોકે તેમને સફળતા મળી ન હતી. સ્થાનિકો ભાગી જતા તમામ ચારે ભાગી ગયા હતા. બોરસદની નીસરાયા ચોકડી પાસેનો આ બનાવ છે, જ્યાં તસ્કરો ચોરી માટે સોસાયટીમાં પ્રવેશ્યા હતા, પરંતુ સ્થાનિક લોકો જાગી જતા ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. સ્થાનિકો જાગી જતા ચોર છે ત્યાંથી ભાગી ગયા હતા. બોરસદની નીસરાયા ચોકડી પાસેનો આ બનાવ છે કે જ્યાં તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. ચાર તસ્કરોનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ સીસીટીવીમાં કેદ થયો છે.